નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત રોજગાર સમાચાર ઉપર. જે દોસ્તો ન આવ્યા હોય તે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજે આપણે આ વિડીયોમાં રાજકોટ મહાનગરપાલિકા દ્વારા લાઈવસ્ટોક ઇન્સ્પેક્ટરની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે તેના વિશે વાત કરીશું. સૌપ્રથમ જગ્યાની વાત કરીએ તો જગ્યાનું નામ છે લાઈવ સ્ટોક ઈન્સ્પેક્ટર. કુલ જગ્યા છે છ. છ જગ્યા પર આ ભરતીની જાહેરાત છે. માસિક પગાર પચીસ હજાર Per Month. લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી પશુધન નિરીક્ષકનો સર્ટિફિકેટ કોર્સ કરેલો હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરી લઈએ, અઢારથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. વોક ઇન ઈન્ટરવ્યુ જેની તારીખ છે ચોવીસ સાત બે હજાર ચોવીસ, બુધવારના રોજ સવારના દસથી બાર કલાકની વચ્ચે. ઇન્ટરવ્યૂનું સ્થળ ડૉક્ટર આંબેડકર ભવન, સેન્ટ્રલ ઝોન કચેરી, મીટિંગ હોલ, ઢેબર રોડ, રાજકોટ ખાતે રાખવામાં આવેલ છે. એટલે તમારે ચોવીસ સાત બે હજાર ચોવીસના રોજ સવારના દસથી બાર વચ્ચે સ્થળ પર પહોંચી જવાનું રહેશે. હવે કેટલીક નોંધ છે તે જાણી લઈએ. ઉમેદવારે વોક ઇન ઈન્ટરવ્યુ સમયે લાયકાત સંબંધિત પ્રમાણપત્રોની નકલ તેમજ અસલ પ્રમાણપત્રો સાથે રાખવાના છે. ઉમેદવારે અરજી ફોર્મ રાજકોટ મહાનગરની વેબસાઇટની ઉપરથી ડાઉનલોડ કરી લેવાનું છે. અરજી ફોર્મ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાનું રહેશે. ભરતી અંગેનો આખરી નિર્ણય રાજકોટ મહાનગરપાલિકાનો રહેશે. અગિયાર માસ બાદ ઉમેદવાર આપોઆપ છૂટા થયેલા ગણાશે. એટલે આ ભરતી અગિયાર મહિનાના કરાર આધારિત છે, જેનું અરજી ફોર્મ તમારે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી ડાઉનલોડ કરી લેવાનું છે અને ઓફિશિયલ નોટિફિકેશન પણ તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આ વિડીયોને લગતી તમારે કંઈ પણ ક્વેરી હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ધન્યવાદ.